ચોરવીરા ગામે કાર્બોસેલની ખાણો પર ખનીજ વિભાગની આકસ્મિક રેડ. સુરેન્દ્રનગરના સાયલા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ હજુ યથાવત. ખનીજ વિભાગ દ્વારા ચોરવીરાના સીમમાંથી કાર્બોસેલના કૂવા પર લાખોના મુદ્દામાલ જપ્ત. ખનીજ વિભાગ દ્વારા તપાસ કરતા ચોરવીરા ગામના સીમ વિસ્તારમાંથી કાર્બોસેલ ખનીજનું બિનઅધિકૃત રીતે ખનન ઝડપાયું, જેમાં કુલ નવ કૂવા, અઢાર સૂંઢ અને કેસિંગ, છ ટ્રેક્ટરો, ચાર છાબડાઓ તથા કાર્બોસેલ ખનીજ વહન કરતા એક કાર્બોસેલ ખનીજ ભરેલ ડમ્પર ઝડપી પડાયું છે. તેમજ કૂવાની આસપાસ પડેલ કાર્બોસેલ ખનીજના જથ્થા સહિત અંદાજે પંચાવન લાખનો ખનીજ સહિત તમામ સાધન સામગ્રીને તપાસ ટીમ દ્વારા સીઝ કરી બહુમાળી ભવન, સુરેન્દ્રનગર ખાતે રાખવામાં આવેલ છે. Story report by Jaysinhbhai Sarola, Sayla. નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.